મુશ્કેલી રાજકારણમાં જે લોકો મુસીબતમાં મુકાય ને એની નહીં, જે મુસીબતમાં મૂકે એની વધે. ચૈતર વસાવાને જામીન ન આપીને શું કાંદો કાઢી લીધો ભારતીય જનતા પાર્ટીએ? ઉલટાનો હાવજ થઈને ધારા કરતા વધુ તાકાતવાળો થઈને નીકળ્યો, વધુ લોકપ્રિય થઈને નીકળ્યો. તો બુદ્ધિનો છાંટો તો હોવો જોઈએ ને. તંત્રમાં એવો બુદ્ધિનો છાંટો હોવો જોઈએ કે જાહેર જીવનના જે લોકો જે આંદોલન કરતા હોય, ભલે એનો એમ પોલિટિકલી હોય તો પણ કુનેહથી કામ લેવું પડે. આ કળ યુગ છે, બળ યુગ નથી. કળથી કામ લ્યો તો જ મેળ પડે, બળથી નહીં. બળથી કામ લ્યો તો સત્યાનાશ થઈ જાય. જે લોકો વાવાઝોડા વાવે એ વંટોળિયા જ લણે, એને કોઈ દી હારો પાક લણવાનો આવે નહીં. એસી પંચ્યાસી લોકો સામે ફરિયાદ કરી છે તો ખેડૂત કે બીજા કોઈ, એ પંચ્યાસી ગુણ્યા પાંચ કરો, એક કુટુંબમાં એક વ્યક્તિ દીઠ પાંચ માણસ ગણો સરકારી પરિભાષા મુજબ, આઠ પંચા ચાલીસ, સાડા ચારસો પાંચસો લોકોને સીધી ઇફેક્ટ થવાની છે. હવે સાડા ચારસો પાંચસો લોકો તો તમારા હાથમાંથી ગયા, કારણ કે તમે ભલે એને બે પાંચ દી પિંજરે પૂરો, પછી એને ધક્કા ખવડાવો, એટલે એનામાં તો ઓર વેરઝેર વધવાના, જે ખરેખર તમારા કોર વોટર્સ હતા. અને નેતાઓને ક્યાં ફરક પડતા હે? કૃષ્ણ જેલમાં જેલમાંથી શું થયું? રામ તો મેલમાં જન્મા હતા, જીવા કેવું? અને કૃષ્ણ જેલમાં જન્મા હતા, જીવા કેવું? કૃષ્ણ આપણી દ્રષ્ટિએ ગ્રેટેસ્ટ રાજનીતિજ્ઞ માનવામાં આવે છે. એ એટલા માટે માનવામાં આવે છે જૈસે કો તૈસા. તો જેમ ચૈતર વસાવા જેલમાંથી બિલકુલ ટનાટન થઈને બહાર નીકળ્યા, એમ ભાઈ પ્રવીણ રામ હોય કે રાજુ કરપડા હોય કે એને જેલમાં નાખી દે, શું ન્યા થોડા કઈ, હું તમને કહું કરાચીની જેલ થોડી છે, એ તો રહેશે જે, એ તો ઈચ્છે ખરા. ઈસુદાન ગઢવી ગઈકાલે સો કારના કાફલા સાથે ગાંધીનગરથી નીકળ્યા, એને ખબર જ હતી કે પહોંચા હે નહીં. રેશમાબેન પટેલ જુનાગઢમાં પોતાના ઘરની બારીએથી જોતા જ હતા કે નીચે પોલીસ અકડે ઠેઠ ઊભી છે, બહાર નીકળવા નહીં દે. વીડિયા બીડિયા બહાર કરીને કહી દીધું મારી સામે બધા પોલીસો ગોઠવા ગયા છે ને આમને તેમને. એને ખબર જ હોય કે પહોંચવા દે એમ નથી, પણ ઈ જ તો એની જીત છે. બુદ્ધિનું દિવાળું ક્યાં છે તમને કહું પૂર્વિનભાઈ. નરેન્દ્ર મોદીએ લાલ ચોક ઉપર ધ્વજ ફરકાવ્યો, તિરંગો અમર થઈ ગયા, એટલે કે પ્રચલિત થઈ ગયા. પછી એવો જ એક જમાનામાં એને એમ થયું મુરલી મનોહર જોશીને એવો જ એને ઉમળકો ચડ્યો, છોટી સી ધોતી પહેના દે માં મેં ગાંધી બન જાઉં, હું પણ હાહાકાર મચાવી દઉં. તો એ પીવી નરસિંહ રાવની સરકાર હતી. આણે સરકારને કીધું મારે તિરંગો ધ્વજ ફરકાવો છે લાલ ચોકમાં. હવે ઓલા તો બુદ્ધિશાળીના દીકરા હતા પીવી નરસિંહ રાવ, એ કે બહુ સારી વાત છે, આપણું જ કાશ્મીર છે અને તમે ધ્વજ ફરકાવો તેનાથી રૂડું હોય શું કે.
તમ તારે ફરકાવી આવો. આને બીજું વ્યવસ્થા કરું, પ્લેને કરી દીધું ને સૈનિકે મોકલા, ચકલું ફરકે ની વ્યવસ્થા કરી. ઈ ધ્વજ કેદી ફરકાવી આવે ઈ કોઈને ખબર ન પડે. સિંગલમાં આવ્યું હોય ક્યાંક છાપામાં તો રામ જાણે. આને કહેવાય હવા કાઢી નાખવી તે વિપક્ષના સઢમાંથી. માની લો કે ના પાડી હોત પીવી નરસિંહ રાવે કે નાના ભાઈ કાશ્મીરમાં ન જવાય, ત્યાં આતંકવાદ છે, તમારી ઉપર કઈક હુમલો થવાની સંભાવના છે, તો એનો એ મુદ્દે આ લોકો ગામ ગધેડો કરત, જુઓ આ લોકો કેવા ડરપોક છે ને આમ છે ને તેમ છે ને, કાશ્મીર આપણું છે છતાં ધ્વજ ફરકાવ ન દેતા ને. પણ એ કાંઈ નહીં, બરાબર ફરકાવો પૈસા બહુ સારી વાત છે. ઠામુકો એવી વ્યવસ્થા કરી કે મુરલી મનોહરને પસ્તાવો થયો છે કે આ ક્યાં મને ભટકાણા. એમ તમે ચૈતર વસાવાની જેમ રાજુ કરપડાને કે પ્રવીણ રામને જેલમાં નાખો શું ફેર પડે? ઈ એના હાટું તો છે, હજી તો અઢી વર્ષ છે, અને ઈ જેલમાં જાય તો ઘરના ક્યાં ભૂખે મરે એમ છે? ત્યાં તો ઈશ્વરની કૃપા છે. જેને ટૂરમાં ગયા હતા, બીજું શું ત્યાં જેલમાં? એટલે મોટા માણસની જેલ એટલે શું હોય? ત્યાં તમારે મારા જેવી જેલ ન હોય, જેને તમે ને હું ફિલ્મમાં જેલ જોઈએ છે એવી જેલ ન હોય. ત્યાં ટેબલ હોય, ખુરશી હોય, છાપું આવે, ચા આવે, કારણ કે આ રાજકીય કેદી જેવા ગણાય. આમ જુઓ તો ચળવળકારો, રીઢા ગુનેગાર તો નથી, તેને શું બીજો ફાટી પડે? કઈ પાકા કામના કેદી છે કે એને ઓલી ટોપી પહેરાવે, આમ લીટાવાળા પાયજામા પહેરાવે એવું થોડું હોય. ઘરનું ટિફિન આવે ને ટેસડા કરે. જ્યાં સુધી જેલમાં રહે ત્યાં સુધી લીલા લહેર કરશે, ત્યાંથી નિવેદનો બહાર પાડશે, વાંકાતરા ઈધર ઉધર બીજા લોકો અમુક હીરો થઈને બહાર આવશે. સરકારે આ બોટાદના કેસમાં પૂર્વિનભાઈ પહેલેથી એક બટન ઊંધું દીધું શર્ટનું, એ આ બધાય ઊંધા દેવાય છે હવે એનાથી. આપણે કહીએ તો એ લોકો એમ માને તમે તમારી જાતને બહુ ડાપણ ડાયા માનો છો, તો હવે એ એને મુબારક. પણ આ જે મેં પીવી નરસિંહ રાવનું ઉદાહરણ આપ્યું એવી રીતે ભારતીય જનતા પાર્ટી, હું તમને આગળ એક બ્રીફ કરું છું ત્રણ ચાર પાંચ લીટીમાં, આટલું કર્યું હોત તો શું થાત એ તમને કહું, અથવા તો શું સંભવ હતું. પેલા તો એને રાજુ કરપડાનો આભાર માની લીધો હતો કે ભાઈ સારું થયું તમે બોટાદમાં આવી વાત કરી કે કિસાનોને શોષણ થાય છે, પેલી વાત તો તમારો ધન્યવાદ, તમે સરકારની આંખ ખોલી, આલ્યો ભાઈ તમને સાલ ઉડાડી દો અને હાર તોરા કરી દો, ભાઈ બહુ સારું, રાજુ કરપડા જિંદાબાદ. આ પેલી વાત. એટલે પેલા તો આમ આદમી પાર્ટીમાં એવી શંકા કુશંકા જાત કે હવે આ હું ધીરે ધીરે સરકી રહ્યા છે કે હું હવે આ ભાજપ તરફ, એટલે ઈ એક ડખો થાય. બીજું, બીજી જાહેરાત કરત કે ભાઈ આ રાજુભાઈ કરપડાએ અમારું ધ્યાન દોર્યું, એટલે એક તો એનું સન્માન એટલા માટે કર્યું કારણ કે ગમે એમ તો આપણા તો છે ને, આમ કઈ ભલે વિપક્ષમાં છે પણ શત્રુ તો નથી, એ પ્રતિપક્ષ છે, શત્રુ નથી અમારા, કોઈ પાકિસ્તાની તો છે નહીં. હવે બીજી વાત કે અમારા પાંચ છ જણા અહીંયા બેસે દરેક માર્કેટિંગ યાર્ડમાં, ચારસો તો માર્કેટિંગ યાર્ડ છે, છે કેટલા? તો અમારા પાંચ પાંચ માણસો સરકારી પ્રતિનિધિ તરીકે ટેબલ ખુરશી નાખીને બેસે અને માર્કેટિંગ યાર્ડની બાયણે કે અંદર બોર્ડ મારશું કે ભાઈ આટલી જણસ ને સરકારે ટેકાના આ ભાવ નક્કી કર્યા છે, આ ભાવથી હેઠે તમારી પાસે કોઈ પણ માણસ જણસ પડાવી લે, અમે આ ટેબલ નાખીને બેઠા, અમને કહેજો તમે તમારું લાયસન્સ સસ્પેન્ડ કરી દે. હું લ્યો વાત પૂરી.
આખે આખો ડખો જે છે એ ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં વયો જાત, વિપક્ષો પાસે કોઈ મુદ્દો ન રહેત અને ઘીના ઠામમાં ઘી પડી જાત. હવે એને બદલે પૂર્વિનભાઈ આણે કેવો ખેલ નાખ્યો, કારણ કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. એણે ખેડૂતો ઉપર જુલમ ગુજાર્યો, લાઠીચાર્જ કર્યા, એના સેંકડો વાહનો ડિટેન કર્યા, વાહા ફાડી નાખ્યા, ટીયર ગેસના સેલ છોડ્યા, ઓલાએ હામા પથ્થર માર્યા કર્યા, તમારા વાહનો તોડી નાખ્યા, ડીએસપી નો હાથ ભાંગી નાખ્યો, બીજા પાંચ છ કર્મચારી પોલીસ ગવાણા, ડખે ચડી ગયા. એટલે હવે તમે પાછા એસી જણા ઉપર કેસ કર્યા, એને જેલમાં ઠાહી દેવો, અટકાયત તો અટકાયત, પણ પછી ઠાહી દેવો એટલે એનામાં ઓર વેર ભાવ જાગવાનો. હવે આ બધું જાડું થાય, નડશે ક્યાં? હમણાં ચૂંટણો આવવાનો ડિસેમ્બરમાં, ભૂકા નહીં કાઢી નાખે તમારા? તો તમારે એટલે કે ભારતીય જનતા પાર્ટીને એટલી બુદ્ધિ ન હોય, આપણે ઘરે મહેમાન આવવાના હોય ને તો આપણે આડોશ પાડોશમાં કોઈક અકોણો આડોશી પાડોશી હોય ને તોય કઈ ભાઈ સાહેબ જાળવા જાજો, હું અમારી આબરૂ રાખજો, કોક આવે ત્યારે એ જાય પછી તમારે જે થાય એ કરી લેજો. ઉઘરાણી વાળાને આપણે બહારથી ના પાડી દઈએ કે હમણાં થોડાક દી જાળવા જાજો, મહેમાન જાય પછી વાત. તો આ તમારી માથે ચૂંટણી છે, તમને એટલી બુદ્ધિ ન હોવું જોઈએ. એક કોરથી નરેન્દ્ર મોદી ચાલીસ બેતાલીસ હજાર કરોડ રૂપિયાની યોજના જાહેર કરે કૃષિકારો માટે થઈને, અને એક કોર તમે હુડ કાઢો છો. નરેન્દ્ર દામોદરદાસ મોદીએ જેટલું અહીંયા ગુજરાતના કિસાનો માટે અને પક્ષ માટે જે કર્યું ને, આ મૃદુ સરકાર એની ઉપર પાણી ઢોળ કરી રહી છે. કારણ કે કોઈનામાં ક્યાંય સંપર્ક નામનો સેતુ નથી, સમજણ નામની વ્યવસ્થા નથી, નમતું કાંઈ જોખું નથી, સતાંધ એટલા બધા થઈ ગયા જાણે અમૃત ફળ ખાઈ ગયા હોય, આજીવન એની સત્તા હોય એવું એ માનવા માંડ્યા છે. એટલે કોઈ વચેટીઓ રાખતા નથી, માર્કેટિંગ યાર્ડમાં રાખે વચેટિયા, બાકી સેતુ જનતા અને તંત્ર, લોક અને તંત્ર બંને વચ્ચે જે સેતુ હોવો જોઈએ એ તો છે નહીં.